દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલીના ઢોકલિયા પંચાયત વિસ્તારમાં આવેલ કુંભાર ટેકરીમાં દબાણો હટાવવા માટેની કામગીરી કામગીરી કરવામાં આવી છે, જેમાં બોડેલી ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, ટીડીઓ, પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસી મશીનથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે, જે પર તમે જોઈ શકો છો. અને આજે દબાણોના કારણે પાણી ભરાવાની જે સમસ્યા હતી તેનો હવે નિકાલ થશે તેવી હાલ કામગીરી લાગી રહી છે. તો આવો આ અંગે શું કહી રહ્યા છે તલાટી કમ મંત્રી તેમજ અરજદાર, સાંભળીએ.
આજરોજ મોજે ઢોકલિયા ગ્રામ પંચાયતમાં અરજદારશ્રીની અરજી હતી દબાણ દૂર કરવા બાબતે, જેમાં માટીકામ તેમજ માટી પુરાણ હતું અને કેબિન હતું અને બીજું કીટોનું ચણતર હતું. એના અનુસંધાનમાં અરજી થયેલ હતી, જે બાબતે સરકારી વહીવટીતંત્ર તથા પોલીસ બંદોબસ્ત તેમજ ગ્રામ પંચાયત બોડી તમામની હાજરીમાં આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઢોકલિયા ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રીશ્રી.
હું ખત્રી અલીભાઈ અબ્દુલ રહેમાન, રહેવાસી કુંભાર ટેકરી, ઢોકલિયા ગ્રામ પંચાયત. મારા મકાનની પશ્ચિમ દિશાએ માટી પુરાણને એ બધાના કારણે વરસાદી પાણીનો નિકાલ અવરોધાતો હતો. એના કારણે મેં ઢોકલિયા ગ્રામ પંચાયતમાં, તાલુકા સ્વાગતમાં અને જિલ્લા સ્વાગતમાં જે અરજી નાખેલી એના સંદર્ભે આજે તલાટી સાહેબ, ટીડીઓ સાહેબ અને પોલીસ બંદોબસ્તમાં ટીમ આવેલી અને એ લોકોએ દબાણ દૂર કરી આપેલું છે અને હવે આગળ ઉપર પાણીની સમસ્યા રહે નહીં એવી મને આશા છે.